ઠેલા પેક થવા માંડ્યા છે. ઠેલા બધા અંબા બાયણેથી અંદર હોય એવા તો ઠેલા ઠેલામાં બધા કેટલા એના જેવું કોઈનું ઉખલે નહીં જો કે તો બે ખુરશી તારી કરી લીધી, એક તો મને કેમ મારે હરખું કરવું છે.
વરસાદ આવ્યો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, નારાયણ મહાદેવ. કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાના જનવરા રાખી શુભેચ્છા. સવા સવારના આઠ વાગી ગયા ત્યાં અત્યારમાં અમે તો વ્લોગ ચાલુ કરી દીધો. ચક્કી જો કેવી મસ્ત મજાની બોલે હે. બે ચક્કી અમને ઉઠાડી દે, સાડા પાંચ છ થાય તો ચી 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 એવી કરતી હોય સરસ મજાની. તો ચાલો, રાતે તો ધડપડાટી બોલી હતી. આજે તો કોને કોને વરસાદથી કોમેન્ટ કરજો. અમારે તો એટલો હતો કે પત્ર એકાબીજાના ઉડીને આવતા હતા અને ગાજવીજ સાથે વરસાદ હતો અને લાઈટ લે તને નથી ખબર? હા તને બેટા કેવો વરસાદ, વીજળી ને હે
ખબર છે, ખબર.
રીતિનું તો ખબર હે, વરસાદની ખબર હે.
વરસાદ નથી. જય શ્રી કૃષ્ણ.
બીજાના પતરા ઉડીને આવતા હતા.
તી ધબા ધબી આટલો વરસાદ થયો, લાઈટ પણ વહી ગઈ હતી, લબુક જબુક થઈને પાછી આવી ગઈ.
એ નથી ખબર.
આ ભાઈને ખબર નથી, નીંદર આવી ગઈ. કેમ ભાઈ?
જન્મ એક વાગે થાગો.
એક વાગે થઈ ગયો નહીં, ચાર થયા હતા.
હું તો એક વાગે થાગો તો.
તો તો વહેલો જાગી ગયો તો હે બહુ કામ ધમાણે. હે મમ્મી લેવડાવવા લાગી હોય છે ને બધું. ચાલો, મમ્મી એને ટિફિનની તૈયારી કરી કરાવે કરે છે ને આપણે થોડી ઘણી કરાવવા લાગીએ એને. હા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો રોટલી લોટ બંધાઈ ગયો, ભાખરીનો બંધાઈ ગયો, ચા મૂકી દીધો છે ને આપણે હવે ખાલી શાક જ બનાવવાનું છે. પછી એ ગરમ ગરમ બનાવશે ને અમે બધા ખાવું. નેટ ભલે ને વાપરાય વાપરાય તમને. અને અહીંયા અમારે જો રાજકોટ વાસીને જવાની તૈયારી થઈ ગઈ છે. ઠેલા પેક થવા માંડ્યા છે. ઠેલા બધા અંબા બાયણેથી અંદર હોય એવા તો ઠેલા ઠેલામાં બધા કેટલા એના જેવું કોઈનું ઉખલે નહીં જો કે તો બે ખુરશી તારી કરી લીધી, એક તો મને કેમ મારે હરખું કરવું છે.
વરસાદ આવ્યો.
નાઈ ધોઈને આવી ગયા હવે. હાલો,
પાપડ નથી આવતી.
શું કર્યું આમ? હે બીકણા જોઈને બે ઓમ ઉપાડ મોટે ઉપાડી ગયા છે ગાયને રોટલી દેવાને બીવેસ જોઈ લે દેતા.
ઓય, બી ક્યાં ગયા?
નચવો મને અહીંયાથી મૂકતે ને.
ના તો હાથી બી ક્યાં ગયા?
મોઢા.
કે હોય દરવાજો બંધ છે, અંદર મોટું રાખે.
એવા થઈ જાય.
કેટલા ઢોસા ખાધા બેટા તે?
ઢોસા કેટલા ખાધા?
બોલે બોલે.
તો તને હિંચકામાં કોઈ ના લઈ જાય.
હિંચકામાં તો એક એક બેઠા હતા, કોઈ હતું નહીં.
જા જા હવે.
હાટુમાં કોઈ હતું નહીં. ત્યાં સંપીનમાં બેઠા હતા.
હિંચકામાં તને બે આવી નહીં, લસરપટ્ટીમાં નહીં.
સંપીનમાં.
અમારે ત્યાં જમ્પિંગ આવ્યા છે લાઈટો વાળા.
હા હા
આમ પડીએ ને ઠેકડો મારીએ ને લાઈટું થાય.
કાચમાં આ માસીન કરે.
એ ઓમ.
વાળું થઈ ગયો.
એ વાણંદ, આ વાણંદ બે આવી ગયા છે. એ ઓમો.
પેલા આમ આમ કરીને
કરી તો ખરા.
પાણી લઈ, થોડુંક પાણી લઈ જા.
ના આવે કઈ નથી.
ઓલી નડવા જ દીધી ત્યાં.
પાણી વિના નહીં બે પાણી નહીં.
પાણી થોડી ટબુડી એક ભલે ફુવારો સ્પ્રે છાંટવાનો હોય, આમ ન હોય કઈ.
આમ ઉપર લે.
એ મોઢું તો જોયાનું.
વાળાને ઓલો કરે એમ જ કરે છે.
એ મોઢું તો બંધ રાખ, વાળ કરી જા અંદર.
ટાંગા પોરા કરી.
તો પણ વાળ કટિંગ તો કરવાનું હોય ને. તો એ એકાતે કામ.
લઈ લે તાર બાપા પાછા.
લાઈ આ દાંતિયો લઈ તું.
એ ત્યાં જાવ કાપો નહીં.
હાલો જાવું છે દુકાને.
ચાલીએ દાંતીઓ છે દાદા.
કરાવું દુકાન.
દુકાને.
લેતા જાય.
તાર નથી આવું. તાર આવું?
આમ જો તાર માં આમ જો.
શું કરવું હોય? ચાલો પોતા કરવા માંડ્યા. એક જેવો ટાઈમ થઈ ગયો છે ને રસોઈ અમારે આજ બનાવી નથી, રજા રાખવી છે. અને જો અસલ આમાં સાડીમાં તો મસ્ત મજાનો થાય છે. મોતી ટકાય છે, પછી આમાં લેરી આવશે એટલે એકદમ મસ્ત લાગશે આ સાડી. ચાલો પોતા કરી લઈ, બે ડોલું પોતા કરું છું આજ તો બેઠા બેઠા. માસી દવા દઈ ગઈ પોતા કરતી કરતી. આ માસી
એમની મને કે આવડી જાય છે કાંઈ કઈ કરી આ ફોનમાં વિચાર કટ કરી
ભલે.
એ તો આવડી જાય.
આવડું હવડું કોણ જવા કામ.
જવા પોતાની હવે બે દોરી હોતી બાકી છે, આ જગ્યા છે જુઓ.
પોણા બે જાવ ટાઈમ થઈ ગયો છે ને બધાય આરામમાં છે. જુઓ, એક ચેઠી પકડી લીધી છે, એક હેઠે જોઈ લે કેવો આરામ કરે છે. જો હો જોઈ લે, આ શેઠ તો એવો આરામમાં છે. ને આ બેન આયા ને આ અમારા બેન જો આટલું કામ ભેગું છે મોતીડાનું. પછી એમાં આવશે રેસા હજી. કેમ?
પણ તને કીધું તું મેં કે ને.
મને ખબર છે, તું મૂક દે દીજા ફોન મૂક દે, જમવા ટાઈમ થાય.
શું કહે છો?
તેડે તો એટલે હાથ ઓઢી લાજ કઈ તો બહુ મને.
વહુ એમને એમ ન બનાય. કોને વહુ બનવું છે ખબર પડી.
મારો લવ.
એ ઓય, આવ્યો તો અહીંયા એ
ચાલો, ત્રણ વાગે સુવાનો વારો આવ્યો છે અમારો.
આ હે ને તમારો પેલો આ એ
ઓલી સિરિયલ જોઈ તો પછી રમે.
એ કોકનો છે, એ મારો નથી. તાર મમ્મીએ સેવ જ નથી કર્યો, હું વાયડી થતી ને એટલે.
કેવી આટલું અસલ આવતી.
તો હાલ, એને મને સેવ મારા નંબર તો ડિલીટ કરીને હવે સુઈ જાય ઘડીક વાર.
સારું છે.
ઓય, ઉઠવાનો ટાઈમ થઈ ગયો.
ઉઠવાનો હવે, નાની મન્યા સુવાનો.
ઓલું લાય.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે. જો મમ્મી પગલું છોડ્યું બનાવે છે. જો મમ્મી પગલું છોડી બનાવે છે. જો પગલું છોડ્યું બનાવે છે મમ્મા. અને ટ્રેન ગાડી આવી ગઈ છે. જો અત્યારે અત્યારમાં આવી, જો અત્યારે અત્યારમાં છે ને સાંજે વરસાદ આવ્યો તો મને તો એમ લાગે ઠંડો ઠંડો પવન, હજી વરસાદ આવવાનો છે. ઠંડો ઠંડો પવન આવે ને તો ચાલો, કોને કોને વરસાદ હોય કે કોને કોને સાંજે વરસાદ આવે કોમેન્ટમાં કહેજો. તો પછી આ પગલું સોણી મનાવે છે.
અમારે તો જો સાતલપુર હતો, એ ઉપલેટામાં કાલે હતો રાતે સાડા ચાર વાગે.
પછી તો ઉઠવું પડ્યું મારે, તો જોલું ખાવું હોય ને પછી પાછું ઉઠવું.
અહીંયા અમારા ઝઘડાભાઈ ઉઠી ગયા છે.
કૃષ્ણ હરે મહાદેવ.
બસ હવે ઘડિયા ઘડિયા ન હોય, જય શ્રી કૃષ્ણ હર.
જો મસ્ત મજાનું આયા વાતાવરણ, મસ્ત મજાના વાદળ આવી ગયા છે. અને અહીંયા જો મકાન છે ને, ચાર મકાન ને અહીંયા ચાર મકાન છે ને. અહીંયા જો ઓમભાઈ બેસી ગયા છે ફોન લઈ ને પછી મમ્મી મમ્મી જો બેસી ગઈ છે પગલું સૂર્યું કરવા ને માસી અમને મોઢું ધોઈ જશે અને અહીં બધે આલે છે. પછી અહીંયા કામ છે.
એક વાર લાઈન પૂરી થઈ ગઈ છે, હવે બીજી વાર બનાવીએ છીએ. જો, આ બે રમતા રમતા કેમ આવ્યા તમે બે?
ફોન ચાલુ કરી દીધો એટલે વયા ગયા. નાના દાદા આવે છે, જો હમણાં આવશે એટલે બે રાહ જોઈને ઊભા હતા બાયણા.
આઈસ્ક્રીમ લઈને આવ્યા.
આઈસ્ક્રીમ ને વેફરું ને બધું એ સાઈડ તો માલ સામાન જાજા બેન માને થોડું લઈ જવાનો હશે ને એ જાજો હશે.
મારા હાટું લેતા આવે છે.
અને ઓમભાઈ આમ ડોકા કાઢે છે. હું લઈ આવ્યા?
આઈસ્ક્રીમ.
નાની આપી દીધું, જોઈ લે નાના દાદા. આ બાજુ તો આવો બે એ છોકરાઓ, આ બાજુ અમને તો દે થોડુંક આઈસ્ક્રીમ.
એ કાંઈ બતાવે.
મારા હાટુ લઈ આવ્યા આઈસ્ક્રીમ તો
નાડે ના. અમારા હાથ
કેવું છે?
આવું હે.
કેવું છે? મસ્ત છે. નાના દાદા કેમ
આવે હે, અમને તો લઈ દીધું એને.
લે
અમે કીધું તું.
પકડાઈ ગઈ પાર્ટી, પકડાઈ ગઈ. ઓમભાઈ કીધું તને આઈસ્ક્રીમ એવું છે, સરસ મજાનું આઈસ્ક્રીમ ખાઈ નાખીએ.
જો
બેન ખાઈ
પોતે બેહી
ભાઈ બેન ટોટલે સળીને આઈસ્ક્રીમ ખાઈ. જો ક્યાંય જગ્યા ન મળી એને, ત્યાં જઈને ખાવા માંડ્યા બે. કમ્પ્લીટ થઈ ગઈ છે અમારી સાડી. ઢોળાઈ ગયો મોતીડા પાછા, મસ્ત લાગે છે.
મને કે પાંચસો રૂપિયા લઈ લે.
એ બરોબર ને?
મેં કેમ દઈ દેવાની?
એટલે કેમ મારા હાથ કર્યું હોય ખબર? બાપા હે માંગે બોલી.
નહીં ખબર પડતી હોય.
ચલો અંદર લઈ જા.
હાલો હકેલ લઈ, હાલો કમ્પ્લીટ થઈ ગયો. હવે એ કામકાજ પૂરું થઈ ગયું. હવે આપણે ચટણી બનાવી લઈએ સરસ મજાની લાજવાબની મસ્ત મજાની બટેટા પૌવા માટે. અને પછી છોકરાઓને લઈ જાય સ્લાઇડ ખાવા, જમ્પિંગ ને હિંચકા ને. થોડુંક વાતાવરણમાં પલટો થઈ ગયો, થોડોક પવન ઓછો થઈ ગયો તો જઈએ, નહીં તો તો કઈ જવું નહોતું. પેલો દિવસ છે લઈ જઈએ. ચાલો હવે બનાવી લઈએ એટલે બહાર બધે રમે છે, પછી જઈએ.
ના પટામાં પાંખો હાંકવાનો હું જોતો તમે જો બતાવું.
હા તો જોઈએ છીએ અમે હલવાઈ જતા ટ્રેન.
ના હોય અરે બાપ નહીં.
આટલો તોફાની છે વાતચીતમાં જોઈને જોઈને કેવા ચાળા કરતા જાય છે. તો ચાલો અમે જઈશું પાછા એનો અત્યારે થોડોક દિવસ ને જઈ આવીએ, સ્લાઇડ ખવડાવી આવીએ. અને કાલનો પણ વિડીયો જોઈ લઈએ. અમારા ઢોસા ખાવા ગયા હતા, ત્યાં સુધીમાં અમે પહોંચી જઈએ. અને અમને લાઈક પણ કરી દેજો, શેર કરજો.
હમણાં જ પહોંચી જાઉં કે વાત છે.
હા હમણાં પહોંચી જાઉં.
અમારે ખાલી બે ડાગી આવવાના થયા તો અમે પહોંચી ગયા મુંબઈ.
આનું ગુજરાતી કોક કરજો, સમજો ને તો. ક્યારેક ક્યારેક તો શું બોલે ને કઈ ખબર જ નથી પડતી.
લાલ આના માંડો.
તો ચાલો હવે આપણે કાલે અમારા વિડીયો.
લોટ થઈ ગયા.
હાલો
આજે વખતે હર્ષ લોચો લઈ બહુ સરસ હતું.
આ બંને બેનો પાછળ રહી ગઈ છે. અમે બધા જમી જમીને બેસી ગયા, ઢોસા ખાઈ ખાઈ બધા ઊભા થઈ ગયા છે, વયા ગયા.
જીવ તો જો જીવ. ચાલો હવે ઢોસા ખાઈ લીધા છે, હવે જાય લસણપટ્ટી ખાવા, છોકરાઓને ખવડાવવા. ચાલો હવે ઢોસા ખાઈ લીધા છે, મસ્ત મજાના આવી ગયા. કેટલા ફ્લેવર વાળા ખાધા હતા. હતા પંદરક જણા, બધા હગે વગે થઈ ગયા છે. હવે જમ્પિંગ ને સ્લાઇડ ને બધાને ખાવી છે તો ખાઈ આવીએ, છોકરાઓને ખવડાવી લઈએ, પછી જાય ઘરે. મમ્મીને ઘરે હવે તો વહી જવાનું છે આજે તો. અહીંયા નજીક જ છે મમ્મીનું ઘર તો, જામ ખૂણામાં દેખાય નહીં. હાલ જો પહોંચી ગયા અમે સ્લાઇડ ખાવા હવે. હાલ ને લાય રૂમાલ લાય.
અલે જો.
અને ઓમભાઈ ને તો છેલ્લો દિવસ છે આજે તો, તમારો છેલ્લા દિન. બે ભાઈ બેન ઉભા રહી હવે. હાલો હવે વસ્તુમાંથી જ ક્યાં નવરા થઈ છે બે. બોલો આવે છે ભતીજા. <laughs>